સંત સવૈયાનાથની આપણે વાત કરી આજે, તો સવૈયાનાથ તો એક મહાન સંત થઈ ગયા છે અને એને ઝાંઝરકા ગામની અંદર કહેવાય છે કે એમના પિતાનું નામ સુરા ભગત હતું અને માતાનું નામ ગૌરી માતા તરીકે નામથી બોલાવતા હતા. આ પોતે સવૈયાનાથ તો નામ હવાઈયો જ છે બાપા, સવૈયો થઈને થયો છે આ સવૈયા ભગત. હવે મોટો થાય છે, ઉંમરલાયક થઈ ગયો છે. આમ તો સુરા ભગતે આને વણવાનું કામ આપી દીધો હતો અને જે કાંઈ સાદરું વણતા એને વેચવાનો ધંધો કરતા અને એમાંથી કાંઈ ખરીદી કરી અને ઘરે લઈ આવતા, વધે આ પૈસા ઘરે આપતા. આવી રીતે જીવન વિહાર કરે. એ ધીરે ધીરે કરતા આ વૈરાગ લાગે છે ભક્તિમાં. એ વિરાગની ધૂનમાં હોય છે આખો દી અને મથન કર્યા કરે છે. જેનું મન મથન થઈ જાય ને બાપા, એમાં કંઈક મેળવવાની આશા ઉમંગ વિનાનું પૂર્ણ ભોગવાની ભાવના રાખે છે. હવે એમાં કહેવાય છે ગુરુ મળે છે. એના ગુરુનું નામ તુલસીનાથ બાપુ તરીકે ઓળખાતા. એ એને ભેટા થાય છે અને દીક્ષા આપી દે છે. હવે આ દીક્ષા લીધા પછી એને પોતાના આજુબાજુમાં જે ગામડાઓ હતા ઝાંઝરકાના, એમ બધે બાપાનું તો નામ નામસાઈ તરીકે ઓળખાય છે. આ ધીરે ધીરે કરતા નામસાઈ વધતી જાય છે અને ગામમાં કહેવાય છે કે એક પટેલભાઈનો દીકરો વીસ વર્ષનો યુવાનો ઓફ થઈ જાય છે અને આ સવૈયાનાથને ખબર પડે છે અને પોતે બહુ કલ્પિક વાતો કરે છે. કેવી કલ્પિક વાતો કરે કે હે પ્રભુ પરમાત્મા, અખંડ બ્રહ્માંડના માલિક, તારા ખજાને હું ખોટ પડી કે આ વીસ વર્ષનો દીકરો તે લઈ લીધો? તારી તો કેવી લીલા છે, તારી કળાનો કોઈ પાર નથી અને આમને મને સમજાતો નથી. મારા ગુરુદેવે મને જે જ્ઞાન આપ્યો છે, સમજણ આપી છે, એ શાનથી જ મને ખ્યાલ આવે છે કે તારી લીલાનો કોઈ પાર નથી. આ ભડભડ ભડભડ જેની દેહની ક્રિયામાં જે અગ્નિ દામ દે છે અને એ સળગાવે છે, ઓલા યુવાન દીકરાને એ ભડભડથી આગને જોઈને પોતાને અનેક જાતના વિચાર આવે છે કે આ જગતમાં આવ્યો છે ને વિયો જવાનો છે અને આ વીસ વર્ષનો યુવાન વયો જાય છે, આ દેહ કાયમિક રહેવાનો નથી. જેમ નિંદ્ર અવસ્થામાં જાઉં છું અને બધોય લય ભમાઈ જાય છે, એમ આ જીવનમાંથી આપણે વયું જવાનું છે, માટે કંઈક કરતો જાઓ, આવો ભાવ જાગે છે. એટલે પોતાને પરમાર્થના પુરુષાર્થના કામનો વિચાર આવે છે અને બાપા ભક્તિમાં લાગી જાય છે. એમાં કહેવાય છે કે ધાંગધ્રાના રાજા માનસિંહ રાજા એના વાત કાને જાય છે અને બાપાને સન્માનથી ત્યાં બોલાવે છે, નોતરો આપે છે. એટલે બાપા અહીંયા જાય છે. હવે બાપા અહીંયા જાય છે એટલે રાજા માનસિંહ તો સન્માનથી આદર ભાવથી ભાવકો થઈ અને બેઠક ગ્રહણ કરાવે છે. એટલે બાપા બોલે છે કે આપ રાજા છો, અમે પ્રજા છીએ, આપ પહેલાં બિરાજમાન થાઓ પછી હું બેસું. તો કે નહીં, આપ પહેલાં બિરાજમાન થાઓ પછી હું બેહું, રાજા એમ કહે છે. એટલે બાપાને તો ઠીક કે જેવી તમારી ઈચ્છા. બાપા બાપા આસન ગ્રહ કરે છે સવૈયાનાથ. એટલે રાજા પૂછવા લાગે છે, હે બાપા, તમારી વાતો તો બહુ સાંભળી છે, તમે પરસાદ હારી છો અને ચમત્કાર કરો છો. અરે બાપા, હું તો વણકરનો દીકરો છું, પરસા અને ચમત્કારની મારી પાસે વાત ન હોય. તો કે ના ના બાપા, એમ તમે કાંઈ છુપાવોમાં, કાંઈક જે હોય હાસું કયો. તો કે રાજા હાવ હાસું કહી દઉં? તો કે હા. એટલે બાપા દાંત કાઢવા મળ્યા. દાંત કાઢતા કાઢતા રાજાને વિચાર આવ્યું કે હું ચમત્કારના પરસાની વાત કરું ને બાપા દાંત કા કાઢે? એટલે બાપા કહે છે, હે રાજા, તમે મને બોલાવ્યો ને હું અહીંયા આવ્યો છું, એટલે મારી પાસે ચમત્કારના પરસા તો હોય જ નહીં. હું ઉડીને નથી આવ્યો, હું ચાલતા ચાલતા આવ્યો છું. અને આપ ચમત્કારની વાત કરો તો સાંભળો કે હું વણકરનો દીકરો, તમે રાજા, રાજા અને રૈયતમાં ઘણો ફેર હોય છે. જ્યારે રૈયત કોઈ પણ અગાઉ આવીને બેઠી હોય અને રાજા આવવાના હોય, એ રાજા આવે એટલે રૈયત ઊભી થાય અને રાજા બેસે પછી જ રૈયત બેઠક ગ્રહણ કરે છે. તો એ પહેલાં તમે એક બેઠક ન લીધી અને મને રૈયતને વણકરને બેઠક દીધી અને આપ ઊભા સન્માનથી, તો આનાથી ચમત્કાર પરસો કેવો હોય? આની પહેલાં તમારે કોઈ વણકરનો દીકરો અહીંયા આ બેઠક ઉપર બેઠો હોય એવો એક પણ દાખલો હોય તો મને બતાવો બાપા. તો કે ના બાપા. તો આ પરસો કહેવાય, આ ચમત્કાર કહેવાય. આથી ચમત્કાર કેવો? એટલે બધા રાજના માણસો ખુશ થાય, આનંદ થાય અને ઉમંગ આવે છે. શ્રીફળ લઈને બાપાના શરણે ચડાવે છે અને પગે લાગે છે. અને ધામધૂમથી જે આખી રાત વાતો કરે છે અને વાતો સાંભળે છે રાજા, અને સવારમાં એને સીમાડા લગી ઓળાવવા જાય છે. આવો ઇતિહાસ છે. અને બાપાએ છેલ્લે સમાધિ લીધી છે એ અઢારસો ને અઠ્ઠાણુંમાં લીધેલી છે. અને અત્યારે હાલમાં ત્યાં ઝાંઝરકા શંભુનાથ ગાદીએ બિરાજમાન છે અને ગાદીપતિ છે. આટલું કહી અને આપણે આ વાત અહીં વિરામ આપી છે.